માથું નમી જાય, શરમથી માથું નમી જાય, શરમથી માથું નમી જાય. અને તમને ધંધો કરવો હોય ભગવાનનો તો આનંદથી કરો ધંધો, એટલીસ્ટ એને pushtimarg તો નહીં કહો, મહાપ્રભુજીને નહીં સંડો. એટલે સેવનમ સ્વયોગ્યાનુસારેણ અલ્પમ બહુવા ન પ્રયોજકમ. પણ આપણે ખોટા ખોટા માપદંડો બનાવી લીધા છે કે આટલી તો સેવા કરવી જ, આટલી તો સેવા કરવી જ, આના વગર તો સેવા થાય નહીં. પણ તમે 84 vaishnav વાંચો, તમે 252 vaishnav વાંચો, એમના જ તો નિધિઓ આજે અમારે ઘેર બિરાજે છે. એમાંથી એવા કેટલા વૈષ્ણવો હશે કે જે આજે જે વર્તમાન કાલમાં હવેલીમાં જે સ્તરથી સેવા કરવામાં આવી રહી હોય તે સ્તરની સેવા કરતા હોય? હું બોલું તો ગુનેગાર, આય બોલે તો આય ગુનેગાર. 84 vaishnav તો ગુનેગાર નહીં કે નહીં? વાંચો ને વાર્તા, કેટલી સેવા કરતા હતા, એમના નિધિઓ તો બિરાજે છે ને બધે ઠેકાણે. એ લોકો મહાપ્રભુજીના સિદ્ધાંતને અનુસરીને સેવતા હતા જેટલું એમનાથી શક્ય હોય. એટલે જ તો આપણે ત્યાં વાર્તામાં આવે છે કે ચમચા ધરવાની પણ સગવડ નહોતી, એટલે દાંતણ ધરતા હતા. તો આપણે સ્કેલ સમજી શકીએ. આજે તમારામાંથી કયો એવો દરિદ્ર હશે કે ઠાકોરજીની સામગ્રી ધરે એમાં ચમચા ન સાજી શકે? કોઈ હાથ ઉઠાવો. એવો દરિદ્ર તો કોઈ નહીં હોય. એ દરિદ્રતામાં પણ સેવા કરતા હતા કે નહીં? એ દરિદ્રતામાં પણ સેવા કરતા હતા કે શાક ધરવાનું ન હોય, ખાલી રોટલી ધરીતા હતા. પણ એ દરિદ્રતામાં પણ સેવા તો વહોરેલી દરિદ્રતા હો, મૂળમાં દરિદ્ર નહોતા, પણ ખાલી છોલા જ ધરતા હતા. એ તો એવા દરિદ્ર નહોતા, એમના તો રાજા મહારાજાઓ યજમાન હતા, પણ એમાં પણ સેવા નભાવતા હતા કે નહીં? અને કોઈ દિવસે ઠાકોરજીએ કમ્પ્લેન કરી? કોઈ દિવસે ઠાકોરજીએ કમ્પ્લેન કરી યશોદાજીને જઈને કે આ પુષ્ટિમાર્ગના નામે મને છોલા ધરવામાં આવે છે, કાચી રોટલી રાખવામાં આવે છે, સામગ્રીમાં દાંતણ ધરવામાં આવે છે? તો ભોગ સિંગાર યશોદા મૈયા મોએ વિઠ્ઠલનાથ કે હાથ કો ભાવે, તાતે મને પાછા ત્યાં પધરાવો. કરી? ઓન the contrary, વાર્તામાં એવું આવે છે કે જ્યારે મથુરાધીશ ઘેરે પધાર્યા બાળકોને, ત્યારે બધી જ સામગ્રીઓ ધરી તો એ મથુરાધીશજીના મુખારવિંદ ઉપર એ ઉમળકો નહોતો. અને શ્રી ગિરિધરજીએ વિનવ્યું કે કેમ આપના મુખારવિંદ ઉપર ઉમળકો નથી? એમણે કહ્યું છોલાની યાદ આવી રહી છે.
તો આપણો ઠાકોરનો સ્વરૂપ કયો અને આપણે કેવું સમજ્યા, આપણે કેવું સમજ્યા એ સ્વરૂપને? ઠાકોરનો સ્વરૂપ કેટલો સહજ, પ્રીત ગોપાલહી ભાવે જેવો હતો, અને આપણે એ સેવાને, એ શણગારને, એ રાગને, એ ભોગને કેટલી અસહજ બનાવી. અને કોઈ પણ વસ્તુને જ્યારે આપણે અસહજ બનાવીએ ને, ત્યારે પછી નેચરલી એવું થતું હોય છે કે પોતાનાથી નભતી નથી. સહજ હોય ને તે તમે સહજ રીતે નભાવી શકો, જે સહજ ન હોય તેને તમે સહજ રીતે નભાવી ન શકો, એટલે પછી ગામથી ભિખારી વેળા કરવા પડે. હવે જો ગામથી ભિખારી વેળા કરવા પડતા હોય એમાંય વાંધો નથી, જરાય વાંધો નથી. વાર્તામાં જોશો તો ઘણા ભીખ માંગનારાઓ પણ સેવક હતા, પણ એ ભીખમાં અને આજની ભીખમાં જે મૌલિક અંતર પડ્યું કે પેટના નામે ભીખ માંગતા હતા, આજે pushtimarg ઠાકોરજીના નામે ભીખ માંગતો થઈ ગયો. કિમાસનંતે ગરુડાસનાય કિમ ભૂષણમ કૌસ્તુભ ભૂષણાય લક્ષ્મી કલત્રાય કિમસ્તિ દેયમ વાગીશ કિંતે વચનીયમસ્તિ કહેનારો pushtimarg આજે ઠાકોરજીના નામે ભીખ માંગે. એટલે મારે ધોલ લખવી પડી, શ્રી વલ્લભ મને ઠાકોરજી નથી થવું, કોઈ ભજે ના હવે પુષ્ટિના ભાવથી સિદ્ધને ઠાકોરજી થવું. તકલીફ સમજો, આપણે સિદ્ધાંત ન સમજ્યા. તમારી એ લાચારી છે. મને એક બાલકે પોતે કહ્યું કે આપના સિદ્ધાંત જે આપ કહી રહ્યા છો, મેં કહ્યું ભાઈ હું કહી નથી રહ્યો, મહાપ્રભુજી કહ્યા છે. બોલે હા, મહાપ્રભુજી જ કહ્યા છે, વાત અમને માન્ય છે, પણ 2-3 પેઢી અમારો ધંધો બીજો સરખો ન ચાલે, ઓચિંતું આપ સેવાના ધંધાને છોડવાની કહો તો જઈએ ક્યાં? અમે ઘરગરસ્થીના આચાર્ય છે, કંઈ સંન્યાસી તો આચાર્ય નથી. પણ મૂળ મુદ્દાની વાત સમજો કે ષોડશ ગ્રંથો બધા જો મહાપ્રભુજીએ વૈષ્ણવો માટે બનાવ્યા હોય અને બાળકો માટે ન બનાવ્યા હોય, થોડાક માનવા માટે એ વાત માનીને ચાલીએ તો એક વાત તો ચોક્કસ છે કે શિક્ષા શ્લોકી મહાપ્રભુજીએ બાળકો માટે જ બનાવી છે. અને એમાં જે જુલાબ આપ્યો છે એવો તો ષોડશ ગ્રંથમાંથી કોઈમાં જુલાબ નથી આપ્યો મહાપ્રભુજીએ. પેટ સાફ જ થઈ જાય હો, પાઠ કરો તો પેટ સાફ થઈ જાય એવો જુલાબ મહાપ્રભુજીએ આપ્યો છે. અને એ જુલાબ શું છે? યદા બહિર્મુખા યુયમ ભવિષ્યત કથંચન તદા કાલ પ્રવાહસ્થા દેહ ચિત્તા દયોપ્યુત સર્વથા ભક્ષયિષ્યંતિ યુષ્માનિતિ મતિર્મમ. કોને કહેવામાં આવ્યું છે?
એક વાત ધ્યાનથી સમજો, શ્રી ગુસાઈજી એવા નહોતા, શ્રી ગોપીનાથજી એવા નહોતા. જ્યારે મહાપ્રભુજી અનશન વ્રત કરીને ગંગા કાંઠે હનુમાન ઘાટ ઉપર બિરાજ્યા હતા, ત્યારે શ્રી ગુસાઈજી ગોપીનાથજી પધાર્યા ત્યાં અને એમને વિનવ્યા મહાપ્રભુજીને કે અમને ઉપદેશ આપો. ત્યારે મહાપ્રભુજી આ સ્ટ્રોંગ વર્ડેડ ઉપદેશ આપ્યો છે કે જ્યારે તમે બહિર્મુખ થશો કોઈ પણ રીતે, તદા કાલ પ્રવાહસ્થા દેહ ચિત્તા દયોપ્યુત, ત્યારે કાલ કૃષ્ણ પ્રવાહ, કૃષ્ણના ભક્તિના પ્રવાહમાં વહેવાના ઠેકાણે તમારા દેહ, ઇન્દ્રિય, પ્રાણ, આત્મા બધા કાલના પ્રવાહમાં વહેવા માંડશે. અને જે દિવસે વહેવા માંડશે ત્યારે કાલનો અજગર તમને નીગલી જશે. સર્વથા ભક્ષયિષ્યન્તિ યુષ્માનિતિ મતિર્મમ ન લૌકિક પ્રભુ કૃષ્ણો મનુતે નૈવ લૌકિકમ. મેં કોઈ દિવસે કૃષ્ણને લૌકિક સ્વામી માનીને સેવા નથી કરી કે તેના નામે આપણે ભંડોળ ભેગું કરીએ કે તેના નામે આપણે સેવાના ક્લાસીસ ચલાવીએ. સેવાના ક્લાસીસ ચલાવો ને, કોણ ના પાડે છે? એક વિડીયો બનાવી લો, 12 મહિનાની એક સરખી વિડીયો બનાવીને વેચો ને. ઠાકોરજીને તો ન વેચો, વિડીયો વેચો. ચાલો, આપણે ઠાકોરજીને વેચીએ છીએ, શરમ નથી આવતી? તમારા ને અમારા બંનેના દુર્ભાગ્ય કે આપણે આપણા પરિવારજનોને, પત્નીને નથી વેચતા, બાળકોને નથી વેચતા, અને તે યશોદાના એટલા લાડથી લાડકવાયાને આપણે વેચવાનું ઉપકરણ બનાવીએ છીએ. શણગાર વેચીએ, ભોગ વેચીએ, મનોરથો વેચીએ. અરે ઠાકોરજીના મનોરથો તમે વેચી કેવી રીતે શકો? તમારે જાતે કરવા જોઈએ હોય તો, અને મનોરથ ન હોય તો ન કરવા જોઈએ. કોણે કહ્યું કે મનોરથ કરો? કોઈ મહારાષ્ટ્રીય વહુજી વેચી હોય કે બેટીજી વેચી હોય, મને આજ સુધી સાંભળવામાં નથી આવ્યો કે અમારે વહુજીના મનોરથ કરવા છે, બહુ સારા શણગાર ધરાવવાના અને બહુ સારી સાડી ધરાવવાના અને એમના કાશ્મીર ફરાવવાના અને હિલ સ્ટેશન ઉપર ફરાવવાના મનોરથ, એટલે વહુજીને વેચો. કોઈ કહ્યું? કોઈ વૈષ્ણવે પોતાની પત્ની કે દીકરીને વેચી છે? આપણે ઠાકોરજીને વેચતા થઈ ગયા. રેટ ફિક્સ કરવામાં આવે છે હો, આના એટલા, આના એટલા, આના એટલા, આના રૂપિયા એટલા, આના રૂપિયા એટલા. માથું નમી જાય હો, શરમથી માથું નમી જાય, શરમથી માથું નમી જાય. અને તમને ધંધો કરવો હોય ભગવાનનો તો આનંદથી કરો ધંધો, એટલીસ્ટ એને pushtimarg તો નહીં કહો, મહાપ્રભુજીને નહીં સંડો. મહાપ્રભુજીએ એવું નહોતું ધાર્યું, મહાપ્રભુજીએ એવું માન્યું નહોતું કે મારા સંપ્રદાયમાં આવી સંપ્રદાયની આવી દુર્ગતિ થશે. તમને ઘરમાં સેવા કરવામાં શું વાંધો પડી ગયો?
વાંધો જે ઊભો કરવામાં આવ્યો છે અપરસનો, એક વાત ધ્યાનથી સમજો, જે અપરસનો વાંધો ઊભો કરવામાં આવે છે કે તમારાથી અપરસ નથી નભતી, તો ભાઈ એક વાત સાફ સમજો કે આજે અપરસ અમારાથી ક્યાં નભે છે? એવા ઘણા પરિવારને જાણું છું અને તમે પણ વાંચ્યું જ હશે કે ગાંધીજીને જ્યારે ઇંગ્લેન્ડ ભણવા જવું હતું ત્યારે પુષ્ટિમાર્ગી વૈષ્ણવ પરિષદના સ્થાપક રણછોડદાસ પટવારી તે વખતે અમરેલીના દીવાન હતા, તેમને પૂછવા ગયા કે જાઉં કે નહીં, અને એમણે કહ્યું કે તમે જશો તો તમે ભ્રષ્ટ થઈ જશો, અમે કોઈ દિવસે એવી છૂટ નથી આપતા. તે વખતના મારી પાસે મેગેઝિન છે, પુષ્ટિમાર્ગી મેગેઝિને ગાંધીની મોડા ભરી ભરીને ગાળો આપી છે કે આની મતિ ભ્રષ્ટ થઈ છે કે ઇંગ્લેન્ડ ભણવા જઈ રહ્યો છે, આમ થઈ ગયો તેમ થઈ ગયો. અંતે ગાંધીજીના બાએ એમને શરત મૂકી કે બેટા જવું હોય તો જા, હું ના નથી પાડતી, પણ એટલીસ્ટ કંઠી નહીં તોડજે. અને મહાત્મા ગાંધી જ્યારે ગયા ત્યારે કંઠી તોડી નહીં, બાને પ્રોમિસ આપી હતી, પણ તૂટ્યા પછી એમણે પહેરી નહીં. આટલી બધી આભડછેટ આપણે માનતા હતા, આજે તો બાળકો પોતે જઈ રહ્યા છે કે નહીં ઇંગ્લેન્ડ, અમેરિકા જઈ રહ્યા છે કે નહીં, દુબઈ જઈ રહ્યા છે કે નહીં? જે મુસલમાનોને આપણે અભડાયેલા માનીએ છીએ એમના ગામમાં જઈ રહ્યા છે કે નહીં? ત્યાં બધો સેટઅપ એ લોકોનો જ છે કારોબાર, એમનું નલનું પાણી પી રહ્યા છે કે નહીં? ક્યાં ગઈ અપરસ? કયા બાલકથી પલાય છે? કોઈ બાલકથી અપરસ પલાતી નથી.